ધાનપુરમાં અયોધ્યા રામ મંદિરમાં રામ લક્ષ્મણ સીતા માતાની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા. તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ આજે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે શ્રી રામ મૂર્તિની પથ્થરની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ, ત્યારે ભારત દેશમાં અને ગુજરાત રાજ્યમાં એક વન વિસ્તારમાં દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલું ડુંગરાળ વિસ્તાર, જંગલ વિસ્તારમાં, જ્યાં હડપ નદીનો જન્મસ્થળ અને દૂધમતી દેહની ગંગા નદીનો જન્મસ્થળ એવું ધાર્મિક દેહમી ગંગા ધામ બિલિયા વનવાસી ભીલ મહારાજ શૈલેષભાઈના ધામ પરથી આજે રામની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે દેહમી ગંગા ધામ બિલિયા દેહમી ગંગા ધામ પર રામાયણનો દસ દિવસનો કથાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો વિસ્તારના ભીલ સમુદાયના ભાઈઓ આ કથાનો લાભ લેવા જરૂર પધારજો. ધાનપુરથી રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.
જય સીતારામ મહારાજ.
જય સીતારામ. તે આપણે અયોધ્યામાં રામ સતયુગથી નામને સમરતા સમરતા આયા, ત્રેતાયુગમાં રામ આયા પણ ફેર સરયુગ સમાયા અને દ્વાપર ગયા પછી કળિયુગમાં ફેર બી સતયુગ લઈને રામ આયા. એટલે રામ ભગવાનનું આજે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થાય છે. મંદિર થઈ ગઈ છે સબના સહકારથી અને સબના મનની અંદર રામ હતા, આત્મામાં રામ હતા, તે અયોધ્યામાં આ મૂર્તિમાં વાસ કરે અને સબને આશીર્વાદ મળે અને રામ એટલે સબને મર્યાદા સમજાય. અને આપણે અહીં દેહમી ગંગા દ્વારે ગુજરાતના દાહોદ જિલ્લામાં ધાનપુર તાલુકાનું દેહમી ગંગા બિલિયા ગામમાં આવેલું દેહમી ગંગા દ્વારો, દેહમીનું મુખ, ત્યાં આગળ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થાય ને ત્યારથી બે બાવીસ તારીખથી અહીં બિલિયા દેહમી ગંગા મુખ ઉપર રામ કલ્યાણ કથા વંચાય છે. કાયમ માટે ત્રીસ તારીખ સુધી રામ કલ્યાણ કથા વંચાય છે અને એકત્રીસ તારીખે આપણે રામ ભગવાનનું કલ્યાણ કથા પુરાણ થા કરીને એકત્રીસ તારીખે દાહોદ હતી રથયાત્રા જાય અને અયોધ્યા આ તીરકામટાને હાથે રામને તીરકામટાથી વધામણું જાય હાથે અને ત્યાં જઈને આપણે બધા સંતાન ભેગા જવાનું રહેશે. અને આપણી આત્મામાં રામ હતો એ સબમાંથી રામ અયોધ્યામાં ઊભો થયો એને દર્શન થઈ જાય અને સબને આ આમંત્રણ પૂગી જાય. અને આપણા સર્વે વાલ્મિક કુળને આ એક રામ નામની ખબર હતી. આગળ મુનિ બાબો રામ નામ કરો મહાદેવ એમ કીધું, તેમાં વિષ ગળી ગયું. અને ફેર બીજી વાર વાલ્મીકી રામાયણ લખેલું, તેમાં વિશ્વામિત્રી રામને ભણાયો, તેમાં રાવણ મરી ગયો ઘમંડી. અને ફેર ત્રીજી વાર કૃષ્ણ ભગવાને હાથ પતાળ દઈને કાળી નાગ.
ઝેર ઉતારીને નીકળ્યો. ફેર ચોથી વાર ગુરુ ગોવિંદને એવા બાબા રામદેવને એવા સુરાન સત્યા ઘણા નીકળ્યા છે અને આજ પણ જોડાયેલા છે. આત્મામાં બટેલો છે એટલે ઓળખાવાનો નથી. સબમાં સંપીન રે તેર મર્યાદા સમજાહે. અને રામ કલ્યાણ કથા નવ દિવસનું પુરાણ થાય ને અયોધ્યા તીર્થ યાત્રા જવાનું છે. બિલિયા ધામ કી જય, વાલ્મીક કુળ કી જય, નિજિયા રામ.
આપણે ગુરુ ગુરુ મહારાજ, આપણે જે રામ શ્રી રામ સીતા જ્યારે વનવાસ નીકળ્યા ત્યારે કયા આગળ રાત્રિ રોકાણને વનવાસ ચૌદ વર્ષનો કર્યો હતો?
આખા દેશમાં ફરતા ફરતા રામ ભગવાનને લક્ષ્મણને પાવાગઢમાં વિશ્વામિત્રીને ગુરુ વશિષ્ઠને આશીર્વાદ દેવા લીધેલા. તે આખા દેશમાં પાણી નહીં હતું ત્રેતા યુગમાં, તો દેહમીમાં ગુરુ લોકોએ આ એક અખંડ ઝરણે દેહમી ગંગા મુખ ઉપર પાણી પીવાડ્યું અને આંબે કેરી પાડી, અસુરોને શરાબ માર્યો, જરક બનાવ્યો અને પાવાગઢ ગયા. પાવાગઢ જઈને ઉપદેશ દીધા. એવું સ્થાન આ દેહમી ગંગા. અને અહીંયા અત્યારે રામ ભગવાનના પગલાં પણ છે, હનુમાન દાદાનું પગલું પણ મજબૂત છે. અને દૂધીમતી દેહમી ગંગાનું અખંડ ઝરણું કોઈ દન બંધ થતું નથી, ગમે એવા કાળ પડે તો પણ. પ્રાચીન કાળમાં ઉમાન શંકર આયા તે દિવસ સબ જીવો નાશ થઈ ગયેલા, ભૂતકાળ થઈ ભૂત થઈ બધું ભસ્મ થઈ ગયેલું. એવામાં ગંગા પતાળે હતી ને ઉમા મેણની માગ થઈને મહાદેવને અમરદંડે સોટી ગયેલી. તે દાડે અહીં દૂધની સીડ ફૂટેલી અને સતયુગ સત ઋષિઓ હતા તપ કરતેલા અને યંત્રી ઋષિ એમને આશીર્વાદ દેતા. મહાદેવે કલ્પના કરી ઉમા ઉમા કર્યું તો ઉમા પાતાળે જઈને નીકળી, પણ દૂધની સીડ ફૂટી અને મેણની માકમાંથી ઉમા જાગીને કીધું કે બધાને સૌની ફાળ કરતેલી અને સબ દુનિયા હાવ આજથી મરે નહીં. દૂધ નકળ્યું એટલે સત ઋષિઓને શક્તિ વધી ગઈ, ભસ્માસુરને દાહોદ જઈને માર્યો. એવું એક એ પણ ઇતિહાસ. પાંચ પાંડવા આવ્યા તેમાં હેડંબા રાણીને હડા હરાવા, તે પણ અહીંયા ઘૂંટી હતા. દાહોદમાં દેહમીમાં આવીને વસ્યા, ઝુઝવામાં આવીને રામેશ્વર મહાદેવની લિંગની સ્થાપના કરીને ત્યાંથી હેડંબા રાણીને હરાવી, હરગા પહોરું હાંસલે સડાવીને છેલી અને અહીંથી જ હેડંબા રાણીને સલાડી. અહીંયા હડપ નંદી પણ અહીંથી થઈ છે. આવો ઇતિહાસ છે. અહીંયા રામ ભગવાનનું કલ્યાણ વસાય ત્યારે વાલ્મીકી કુળને એ બધું કરનારો કલ્યાણ છે રામ. સિયાવર રામ.
આપણે મહારાજ વનવાસી મહારાજ ભીલ કુળમાંથી આવે છે ત્યારે શ્રીરામે આદિવાસી શબરી ભીલના એઠા બોર બોર ખાધા એવું લોકવાયકા જાણવા મળે છે. વનવાસી ગુરુ.
તે આપણને રામ ભગવાનની ચિંતા જે ગુરુ વિશ્વામિત્રી ગુરુ મતંગ ઋષિની શૈલી શબરી બાળપણમાં રામને રામનું કોઈને ખબર નહીં હતી, ગુરુ લોકો પાસે ખબર. એ વાતમાં આપણી શબરી માતા બીજું બધું બાપા વેસી દે, પણ બાપા મને વેસી દે મહાપાપ થાય. ફેર બાપાને કોઈ સોર્યાસી નહીં પણ કોઈ આરો નહીં આવે મનુષ્ય બનવાનો, એની ચિંતા બાપાને આયાન બાની ચિંતા કરીને શબરી વનમાં ગઈ. અને ગુરુ મતક ઋષિભાઈ તે શબરી તન ચિંતા તારા પરિવારની થઈ છે, વેસી ખાઈ જાહે એમ કરીને તન ચિંતા થાય ને એ વેસનારાન વેસી ખાવા દે તીર કે નહીં, પણ એનું પણ જે બરબાદ થાય એને હારું મન ચિંતા થઈ. એટલે મને પ્રભુ મને ગુરુ મહારાજ તમે માર્ગ બતાવો એમ કીધું. ત્યારે વનમાં કુટિયા બાંધવી પડે એમ કીધું, ગુરુ લોકોએ કુટિયા બાંધવી પડે એમ કરી અને શબરી ઝૂંપડીએ ફૂલું વાંતરજે રામ આવે એમ કીધું. પણ કેટલા દિવસે કોઈ નક્કી નથી કર્યું. શબરી ડાહી થઈ ગઈ, છ્યાસી વર્ષની ડોકરી થઈ ગઈ, રામ ઉતર્યો લક્ષ્મણ ઉતર્યો સીતાજીની વિયોગમાં અને શબરી રોઈને એના શરણ ધોતા બોર ખવાડ્યા ને પછી ખાઈ લીધા બોરને. રામ ભગવાનને હું કીધું શબરી ભીલેણે એક વાત અમારે યાદ કરાવી અમારા રમેશભાઈ પત્રકાર, એક નંબરનું અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા બીજા નંબરનું રામ કલ્યાણ વસાય તો આવું એક કલ્યાણ વાત જણાવે એને ધન કહેવાય. એક વાત શબરી ભીલેણે એમ કીધું રામને, હે પ્રભુ શ્રી રામ મેરા એક યાદ રખના, તુમ જબ લડને જાઓ અને કદી રાજા રાવણ આવે, કુંભકર્ણ આવે, પૂરી લંકા હબાય તે દાડે તમારા કોઈ પણ યંત્ર નહીં કામ આવે ને રોકાઈ જાય એવું લાગે ત્યારે શબરીના બોરની ભક્તિ યાદ કરજે રાવણ રાવણ.